નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pasupalan helper માં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે એક જ માલિકના ઘણા બધા પશુ વેચવા માટે લાવ્યો છું. માહિતી બધી વિડીયોની અંદર મળી રહેશે, તો video છેલ્લે સુધી જોજો અને આજનો video પસંદ આવે અને આવા નવા નવા video દરરોજ જોવા માટે અમારી ચેનલ Pasupalan Helperને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમે આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર નસલની ઓળખી જોઈ રહ્યા છો, આ ઓળખી વેચવાની છે. ત્યારબાદ મિત્રો, આ ઓળખીની કન્ડિશનની વાત કરીએ તો હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની પાંચ દિવસની વાર છે. તમે સ્ક્રીન ઉપર ઓળખીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ, કાન કન્ડિશન ટોટલ જવાબદારીવાળી અને ઘરાવ ઓળખી છે, દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ ફૂલ ગેરંટીવાળી અને એકદમ ગરીબ છે. તો જે કોઈ પશુપાલક મિત્રને શોખ માટે અથવા તો ઘરે દૂધ ખાવા માટે ઓરિજિનલ ગીર નસલની ભાવનગર જિલ્લાની ઓળખી લેવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ઓળખીની અંદાજિત કિંમત માલિકે પાસઠ હજાર રૂપિયા રાખી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની પાંચ દિવસની વાર છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને શોખ માટે લેવું હોય અથવા તો દૂધવાળી ગાય લેવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું સત્તર લીટર પ્લસ દૂધ હતું. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે સિત્તેર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર કુંઢી ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ આ જ માલિકને આપવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ઓરિજિનલ ગીર કુંઢી ગાય લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે પાસઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે ગાયો લેવી હોય તો આજનો video તમારા માટે સારામાં સારો છે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર મળી જશે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર ચોથા નંબરની ભેંસ જોઈ રહ્યા છો. આ ભૂરી ભેંસ પણ આ જ માલિકને આપવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની ચારથી પાંચ દિવસની વાર છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ વાંચળની એકદમ ચોખ્ખી, ગરીબ અને ઘરાવ ભેંસ છે. તો જે કોઈ પશુપાલક મિત્રોને ઘરે દૂધ ખાવા માટે, તબેલા માટે અથવા તો શોખ માટે ભૂરી ભેંસ લેવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું તેરથી ચૌદ લીટર દૂધ હતું. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ મિત્રો, આ ભેંસની અંદાજિત કિંમત માલિકે પંચોતેર હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક મિત્રને ચારમાંથી કોઈ પણ પશુ ખરીદવા હોય તો આ ચારે ચાર પશુ તમને જિલ્લો ભાવનગર, તાલુકો વલભીપુર અને ગામ કંથારિયા, ત્યાં તમને આ ચારે ચાર પશુ જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રાણું સોળ પંદર ઇઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે આ ચારમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ રૂબરૂ જઈ તમે આ ચારમાંથી કોઈ પણ પશુ ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.